ગત દસ વર્ષોમાં પચીસ કરોડ ભારતીયોને ગરીબી રેખાથી બહાર લાવવામાં મળી સફળતા. સુરત ખાતેથી ખાદ્ય સુરક્ષા સંતૃપ્તિ અભિયાનનો પ્રારંભ કરાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કહ્યું, સરકાર હંમેશા ગરીબો અને મધ્યમ વર્ગની સાથે. ઔદ્યોગિક ક્ષેત્રે સુરતને વૈશ્વિક કક્ષાનું બનાવવું એ સરકારનું લક્ષ્ય. સ્વચ્છતા મામલે પ્રધાનમંત્રીએ સુરતવાસીઓને પાઠવ્યા અભિનંદન. તો રોડ શો દરમિયાન પ્રધાનમંત્રીએ ઝીલ્યું જનમેદનીનું અભિવાદન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સેલવાસા ખાતે ચારસો પચાસ બેડ ફારમ, આરોગ્ય, રોડ કનેક્ટિવિટી, પર્યટન સહિતના ક્ષેત્રને લગતા વિવિધ પ્રકલ્પોનું પણ કરાવ્યું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. રોજગાર મેળા અંતર્ગત યુવાનોને વિતરિત કર્યા નિયુક્તિપત્ર. દેશમાં મેદસ્વિતાના વધી રહેલા પ્રમાણ પર પ્રધાનમંત્રીએ વ્યક્ત કરી ચિંતા. ખોરાકમાં ખાદ્ય તેલનું પ્રમાણ દસ ટકા સુધી ઘટાડવા પીએમનો અનુરોધ. તો જન ઔષધિને ગણાવી સસ્તી સારવારની ગેરંટી. વિધાનસભા ગૃહમાં આજે ગુજરાત પૂરક વિનિયોગ વિધેયક બહુમતીથી થયું પસાર. અંદાજપત્રને લગતી અંતિમ દિવસની સામાન્ય ચર્ચામાં નાણામંત્રીએ રજૂ કર્યા પોતાના વિચારો. કહ્યું, રાજ્યના મહેસૂલી અને મૂડી ખર્ચનો ગુણોત્તર દેશના તમામ મોટા રાજ્યોમાં સૌથી ઓછો. ને આવનારા પાંચ વર્ષમાં દેશમાં નવા પચાસ હવાઈ મથકોનું કરાશે નિર્માણ. ગિફ્ટ સિટી ખાતેથી નાગરિક ઉડ્ડયન મંત્રીએ કહ્યું, બે હજાર સુડતાલીસ સુધીમાં દેશભરમાં ત્રણસો પચાસ એરપોર્ટ કાર્યરત કરવાનું સરકારનું લક્ષ્ય. ગાંધીનગરમાં એરક્રાફ્ટ લીઝિંગ અને ફાઇનાન્સને લગતી સમિટનો આજથી પ્રારંભ. દાહોદમાં મનરેગા યોજના કૌભાંડ મામલે ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણના આક્ષેપ સામે નાણામંત્રી કનુ દેસાઈની સ્પષ્ટતા. કહ્યું, મનરેગા યોજનામાં ગેરરીતિના કિસ્સામાં રિકવરીની રકમની કરાઈ વસૂલાત, તો જવાબદારો સામે પણ લેવાયા દંડનીય પગલાં. વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ અમદાવાદના વિવિધ કાર્યક્રમોમાં આપી હાજરી. પોલિટિકલ અફેર્સ કમિટીની બેઠકમાં લીધો ભાગ. તો ગુજરાત કોંગ્રેસના માળખાને મજબૂત કરવા બાબતે વરિષ્ઠ નેતાઓ અને જિલ્લા પ્રમુખો સાથે પણ કરી મુલાકાત. સામાજિક સંગઠનો અને આમંત્રિતો સાથે ચર્ચાનો પણ કાર્યક્રમ. રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ. વહેલી સવારે અને મોડી રાત્રે ફૂલ ગુલાબી ઠંડી, તો બપોરે ઉકળાટથી નાગરિકો પરેશાન. આગામી પાંચ દિવસ દરમિયાન ગરમીનું જોર વધવાનું અનુમાન. મહત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થવાની આગાહી વ્યક્ત કરતું હવામાન વિભાગ.